ડુમસ રોડ પીપલોદ વિસ્તારમાં આવેલ ઇસ્કોન મોલ નજીક મહિલા નવી નક્કોર લક્ઝરિયસ કાર લઈને પસાર થઈ રહી હતી. આ દરમિયાન ભારે પવન સાથે ધૂળ ઉડતા વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી, ત્યારે મહિલાએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર બીઆરટીએસની રેલિંગ તોડીને અંદર ઘૂસી ગઈ હતી. ત્યારે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સુરતના ડુમસ રોડ પર પીપલોદ વિસ્તારમાં તેર મેના રોજ એક નવી નક્કોર મર્સિડીઝ કારનો અકસ્માત થયો હતો. પૂરપાટ ઝડપે કાર ચલાવતી મહિલાએ કારનો સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર લોખંડની રેલિંગ તોડીને બીઆરટીએસના રૂટમાં ઘૂસી ગઈ હતી. કારના અકસ્માતને પગલે મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે તેરમી મેના રોજ રાત્રે ફૂંકાયેલા ભારે પવનના કારણે આ અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં કાર રેલિંગ સાથે ધડાકાભેર અથડાતી નજરે પડે છે. કારની સ્પીડ એટલી હતી કે રેલિંગ તોડ્યા પછી પણ કાર આડી થઈ જાય છે. આ ઘટનામાં પોલીસ આવે તે પહેલા મહિલા ચાલક ભાગી છૂટી હતી. કારના નંબરના આધારે તપાસ કરતા કાર ગૌરવપથના કલ્પનાબેનના નામે હતી. અકસ્માત સમયે બે યુવકો દોડીને કાર પાસે આવે છે અને પછી મહિલાને અંદરથી કાઢે છે. બાદમાં મહિલા કોઈને ફોન કરે છે. ઉલ્લેખનીય છે કે મર્સિડીઝ કારમાં એરબેગ ખુલી ગઈ હોવાથી મહિલા હેમખેમ બચી જાય છે. જોકે સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. Bureau report, S twenty four news, Surat.